નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી તેરવાડા ગામને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે ગામજનોની માંગ. સરપંચ, તલાટી તેમજ ધારાસભ્ય સહિત આગેવાનોને અનેકવાર રજૂઆત કરી તેમ છતાં પરિણામ શૂન્ય. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી તેરવાડા ગામને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે ગામજનોની માંગ ઉઠી છે. રસ્તો ન બનતા મીડિયા સામે ગામલોકોએ રોષ ઠાલવ્યો હતો. કાંકરેજ તાલુકાના નેતાઓ અને અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરીને નજરઅંદાજ કરતા હોય એવું લાગે છે. જો કે દેશને આઝાદી પછી અને ગુજરાત રાજ્યમાં સેંકડો રોડ રસ્તા બની ગયા છે ત્યારે વર્ષ 2012થી લઈને લોકોમાં ભારે આશા સાથે તંત્ર અને સરકાર તરફથી સપ્રેમ ભેટ રૂપે મળેલ આ રૂવેલથી તેરવાડાનો પાકો રસ્તો મળે એવી આશા સાથે રાહ જોઈ રહ્યા છે, પરંતુ કયા ગ્રહોના પ્રભાવ હેઠળ આ રસ્તો બનાવવામાં નથી આવતો એ પણ એક સવાલ થાય છે. ત્યારે અગાઉ પણ રૂવેલ ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે માંગ બુલંદ બની હતી, જેમાં રસ્તો ન થયો અને હવે કાંકરેજ તાલુકાના વર્તમાન ધારાસભ્ય અમરતજી ઠાકોરને ગામલોકોએ રજૂઆત કરી હતી, જેમાં પરિણામ શૂન્ય મળ્યું છે. આવું કેમ? રૂવેલ અને તેરવાડાના લોકોને ન્યાય ક્યારે મળશે? પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોના બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા જવા આવવા માટે મુશ્કેલી દૂર ક્યારે? બેન દીકરીને ડિલિવરી સમયે હોસ્પિટલમાં જવાનું હોય તો કેવી રીતે વાહન ચલાવવું? ચોમાસા દરમિયાન સમગ્ર રસ્તામાં કાદવ કીચડમાંથી ન છૂટકે લોકોને પોતાના વાહનો અને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. શું માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કે પછી તાલુકા પંચાયત કચેરી, ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને વર્તમાન વહીવટદાર કે સરપંચને તેમજ તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હોય એવા લોકોને આંખે પાટા બાંધીને બંને ગામના લોકોએ વિશ્વાસ મૂક્યો હતો, જેમાં આ લોકોને નહીં દેખાતું હોય? મીડિયા દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ખારિયા ગામના વતની અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ અને વર્તમાન કાંકરેજ તાલુકાના ધારાસભ્ય આવા સમયે રસ્તા બાબતે ધ્યાન રાખીને યોગ્ય રીતે કામ કરવા માટે તંત્ર અને સરકારનું ધ્યાન દોરે એ સારું રહે, નહીંતર આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે બંને ગામની જનતા આ રસ્તાનો જવાબ પોતાના મતનો ઉપયોગ કરીને આપશે એ વાત નક્કી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે કાંકરેજ તાલુકાનું રાજકારણ અને તંત્ર દ્વારા રૂવેલથી તેરવાડાનો કાચો રસ્તો વર્ષોથી પાકો રસ્તો નથી બન્યો એ હવે બનાવાશે કે પછી એમના પાપે લોકોને કાચા રસ્તે જ ચાલવું પડશે, એ તો આવનારો સમય જ બતાવશે.
તેરવાડાથી રૂવેલ અમારે આ રસ્તો વર્ષોથી અમારે નિશાળીયાને તકલીફ થાય છે અને જે આ રસ્તાને અમારે નિકાલ લાવો, જે તે કરી સરકારને કહેવા માગણી છે કે આ રસ્તાનો તમે નિકાલ લાવો.
બરો ફેર કરીએ.
બોલો.
રૂવેલથી તેરવાડા જવા માટે અમારે કાચો રસ્તો છે, તો અમારી માંગ છે કે આટલો રસ્તો પાકો કરાવી આપો. સરપંચને, ધારાસભ્યને અમે બધાને કંઈ કંઈ થાક્યા, પણ અમારી રાડ કોઈ સાંભળતું નહીં. અમારે જણા જણા બાળક નિશાળે મૂકવો હોય તો પણ અમને ડર લાગે છે. આટલા માટે અમે વિનંતી કરો છે કે અમારે આ રસ્તો પાકો કરી આપો.
શું નામ આપનું?
નીતાબેન.
તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે, અમને બહુ તકલીફ પડે છે, કોઈ અમારે જવાનો ઈરાદો નથી. તો અમારી વિનંતી છે આ રોડ તૈયાર થવો જોઈએ તેરવાડાવાળો.
કેટલા કિલોમીટર?
3 કિલોમીટર દૂર છે.
ક્યારે આ રોડ બન્યો ખરી?
ચારે નહીં બન્યો ને, ચારે નહીં બન્યો. કે ખરી કે આવો તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય, પણ કઈ તૈયાર થતો નથી. એટલે અમને બહુ વિનંતી છે કે અમારો આ રસ્તો તૈયાર થવો જોઈએ. રેડી.
રૂવેલથી તેરવાડા રસ્તો જવા માટે બહુ અવારનવાર તકલીફ પડે છે, બહુ અતિ. એટલે માણસોને આ અત્યારે માનો કે કોઈ દૂધ ભરાવા જવું, કોઈ ડિલિવરીના કેસ, જે કેટલાય કર્મચારીઓ બદલી જા, કોઈ અધિકારીઓ બદલી જા, કોઈ અમારી રાડ સાંભળતો નથી. નિશાળિયા, બીજો ત્રીજો તલાટી કે સરપંચ કે પ્રમુખો કોઈ અમારી રાડ સાંભળતો નથી. અને અમે એટલી તકલીફ પડે છે, કોઈ સાર લાવવી, કોઈ વળતર લાવવું, કોઈ વસ્તી બૈરા માણાને એટલી તકલીફ પડે છે કે કોઈ હદે જ નહીં, પણ અમારી કોઈ રાડ સાંભળતું નથી.
શું નામ આપનું?
આપણો રાયચંદભાઈ વેરસીભાઈ રૂવેલ.
સાહેબ, આપણે રૂવેલથી તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે અને ખાડા ખબોચિયા અને વરસાદ પાણીનું ભરાઈ જાય છે તો નિશાળીયા અવારનવાર જઈ શકતા નથી. અને અંબાજી માનું મંદિર આવેલું છે, જૈન ધર્મ વાણિયાનું, અને રામદેવ પીરનું મંદિર આવેલું છે. અહીંયા લોકો દર્શન કરવા મુંબઈ દિલ્હીથી આવે છે, પણ કોઈ અવારનવાર રસ્તા જ નથી. આ રસ્તો બહુ વર્ષોથી પડ્યો છે જૂનો, અને માંડલાથી રૂવેલ રોડ પાકો થઈ ગયો. તો સાહેબ, અમારે આ 3 કિલોમીટર દૂર છે, કેમ નહીં થતો? શું કારણ? અમે વારે વારે ફરિયાદ આપતા પણ કોઈ અમારી રાહત સાંભળતા નથી. તો સાહેબ, આટલો મહેરબાની કરીને અમને આ રોડ તમે કરી આપો. વારે વારે ધારાસભ્યને, તલાટી સાહેબ, સરપંચ સાહેબને કાં છે, પણ કોઈ લોકો અમારી રાડ સાંભળતા નથી. આ ગામનો કોઈ વિકાસ નથી. ખાડા ખબૂચિયા બાવળ, ક્યાં જાઓ અમારે એ થઈ પડ્યું છે. તો સાહેબ, અમારી આટલી વિનંતી સાંભળજો અને સરકાર તમે અમારું સાંભળજો. આ પાણી, વરસાદ પાણી અને ખાડા કબૂચિયા ભરાઈ જાય છે વારે વારે, તો અમારે ફરીને ચચાસણા રૂવેલ આમનાથી આવવું પડે છે. તો એ અમારી રાડ તમે સાંભળજો. અને સાહેબ, અમારે નિશાળીયા ખેતરમાં જાય એટલે સાધન ક્યાંથી આવે? બાઇક ના જાય, સાધન ના જાય, કઈ રીતે અમારે હેરાન, અમે હેરાન થશે બહુ. અને ડિલિવરીના કેસ આવે, કોઈ આવે તો કોઈ સાધન કરવા પડે, કોઈ આમ કરવું પડે, આવું આવું કરવું પડે છે તો હેરાન બહુ થશે. હવે આનો અમારી રાડ તમે સાંભળો.
શું નામ આપનું?
મારું નામ અમરતભાઈ ભૂરાભાઈ ઠાકોર.
રોડ.
નમસ્તે સાહેબ, અમારે આ રોડ કાયમ માટેનો ખરાબ જ છે, કોઈ દાડો હમે છો જ નહીં. પૈસા કોઈ ખવરી જાય છે કે શું છે? કોઈ અધિકારી કોઈ હાલતા નથી કમ કે શું છે? રસ્તોમાં આ રોડ કમ્પ્લીટ થવો પડે.
કયો રસ્તો હે?
આ તેરવાળા
રૂવેલ
રૂવેલથી તેરવાડા 3 કિલોમીટર છે.
નિશાળી
નિશાળીયાને બધાને ખૂબ તકલીફ છે, કેમ કે સાચી સાચી એમાં પાણી પડે, માથોડો પડે, ક્યાં વસ્તી આડે? કોઈ ડિલિવરી કેસ હોય તો ક્યાંય ના નિહારે તેડીને લઈને જો કે ગાડી નિહારે એવું નહીં, શું કરવાનું?
વાણિયા આમ
કોઈને રજૂઆત કરેલી ખરી?
રજૂઆત તો હવે આ કાયમ હેડતી છે, પણ કોઈ દાડો અમે તો ભાલ્યું જ નથી.
દરેક સભ્યને
દરેક આ જેટલા આવે એટલા અમે કરશે, પણ કોઈ દાડો ભાલ્યો નથી. હા, અને હવે થાય તો અમારે તો જે થાય એની હજી એ સારું જ છે.
માંડલાથી રૂવેલ સાહેબ પાકો થઈ ગયો, પણ આ કેમ નહીં થતો?
હા, બધે ગામો ગામ થઈ ગયા, આ નહીં થતો.
વર્ષો જૂનો રોડ પડ્યો છે,
હા, બધા ગામો ગામ થઈ ગયા, ક્ષેત્રમાં જવાના રોડ થઈ ગયા, અને આ મેન માર્ગ છે કાયમી રાજારી, તો એ થતો રોડ, શું કરવાનું?
બાબર દિવસ જવા માટે તકલીફ પડે છે.
સરકાર પાસે કેવી વિનંતી કરો છો કે રોડ બને?
સરકાર પાસે તો છે રાડ આદમી વાળી થાચા. આ હવે કોઈ માને લે તો ભલે.
એ રાઈડ કરા કે સાહેબ રોડ પાકો થઈ ગયો છે એટલે હમણાં
હા, અમારે તો આના માથે ગાળો છોકરા બાપરે બધા જે પાસ ડૂબવાની ઓર રાખવી પડે. લે નમસ્તે.
સરકારને વારે વારે
હે,
શું નામ તમારું?
રજૂઆત કરે પણ કાંઈ નિકાલ લેતા નથી.
માનો અમરતજી,
એમાં બોલો અમૃતજી.
અમરતજી.
અમરતજી મણાજી.